ચલો, બધા મજામાં? આપણે ઝાડ છોડવાળી રમત રમવી છે. ચલો રમીએ તાર. ચલો, બધા હાથ ઊંચે કરી દો. હા, બધા કેવું ઝાડ બની ગયા? બધા ઝાડ બની ગયા ને? હા, ચલો હવે ખંજરી જેમ વાગ, ખંજરી ધીમે ધીમે વાગે તો ધીમે ધીમે હલવાનું, ખંજરી જલ્દી જલ્દી વાગે તો જલ્દી જલ્દી હલવાનું. પછી ધબ કહીએ એટલે નીચે પડી જવાનું, બરાબર? ચલો સ્ટાર્ટ. જલ્દી જલ્દી હલવાનું. હમ, સરસ.
ધીમે ધીમે પવન આવે એટલે ઝાડ કેવું હલે ભાઈ? ધીમે ધીમે હલે. પછી જોરથી પવન આવે એટલે ફરીથી ધીમે ધીમે. જાઓ.
સ્વરા, પડી જા.
પડો સરસ, પડો. સરસ.